આજથી થોડાક દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના Ahmedabad ના એક કાર્યકર, જેનું નામ પ્રિન્સ મિસ્ત્રી છે, તેના દ્વારા કેટલાક જે કાર માલિકો છે તેમની પાસેથી કાર ભાડે લીધી હતી ને લોકસભાની ચૂંટણી હોવાથી તમને સારું એવું ભાડું મળશે ને કમલમમાં કારોની જરૂરિયાત છે તેવો વિશ્વાસમાં લઈને આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરે કાર માલિકોને ચૂનો લગાડ્યો હતો અને આ કાર છે તે બારોબાર ફાઇનાન્સ ઉપર ગીરવે મૂકી દીધી હતી. આ પ્રકારની ઘટના બાદ જ્યારે કાર માલિકોએ આ આરોપી પાસેથી કાર પરત માંગી ત્યારે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો અને આને જ લઈને હવે આ આરોપીની Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. તેમાં સનસનીખેજ ખુલાસાઓ સામે આવ્યા છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નામ બદનામ કરવાનો પણ પ્રયત્ન આ કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે. સમગ્ર મામલો હતો, કેવી રીતે ક્રાઇમ બ્રાન્ચ આખું ઓપરેશન પાર પાડ્યું, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો માહોલ હતો. Ahmedabad ના ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પ્રિન્સ મિસ્ત્રી દ્વારા જ અસારવા સિવિલ હોસ્પિટલ પાસે ટેક્સી ચાલકો છે તે ટેક્સી ચાલકોને વિશ્વાસમાં લઈને ચૂંટણીમાં કમલમમાં કારની જરૂરિયાત છે એટલે તમે કાર ભાડે આપશો તો પાંત્રીસ હજાર રૂપિયા આપીશું, આ પ્રકારની વાત કાર માલિકો સાથે કરી હતી અને તમામ કાર માલિકો કાર આપવા માટે તૈયાર થઈ ગયા હતા. ત્યારબાદ પ્રિન્સ મિસ્ત્રી દ્વારા જે પંચોતેર જેટલી કાર છે તે ભાડે આપવાનું કહીને ત્યાંથી તેણે બારોબાર સગે વગે કરી દીધી હતી. જોકે ઘણા સમય વીતી ગયા અને કાર માલિકોએ જ્યારે પ્રિન્સ મિસ્ત્રી નામનો જે આરોપી છે તેની પાસેથી કારની માંગણી કરી તો તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. આ મામલાને લઈને કાર માલિકો દ્વારા શાહીબાગ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈપણ પ્રકારની ગંભીરતા પોલીસ દ્વારા લેવામાં ન આવી. ત્યારબાદ Ahmedabad પોલીસ કમિશનર ખાતે કાર માલિકો વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani સાથે પહોંચ્યા હતા, જ્યાં જિગ્નેશ મેવાણીએ અલ્ટિમેટમ આપ્યો હતો અને ત્યારબાદ Ahmedabad પોલીસની ટીમ દોડતી થઈ હતી અને માત્ર બાર કલાકની અંદર જ આ પ્રિન્સ મિસ્ત્રીની બનાસકાંઠાથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. જે ધરપકડ થયા બાદ પ્રિન્સ મિસ્ત્રીની પૂછપરછ કરવામાં આવતા સનસનીખેજ ખુલાસાઓ સામે આવ્યા છે.
આવી કયા ગુનામાં શું આક્ષેપ તેના વિરુદ્ધ અને કેટલી ગાડીઓ તેને આ રીતે છેતરપિંડી કરી મેળવી હતી?
બે દિવસ પહેલાં Crime branch ખાતે આરોપી પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રીના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલો છે, ઇપિકો કલમ ચારસો છ, ચારસો વીસ મુજબનો. આ આરોપીએ જે ફોર વ્હીલર વાહનોના માલિકો જે છે એમની પાસે એવી રજૂઆત કરી કે એની પાસે આ વાહનોને ભાડે ફેરવવા માટેના કોન્ટ્રાક્ટ મળેલા છે અને એ કોન્ટ્રાક્ટ પેટે એને ઘણા બધી મોટી સંખ્યામાં વાહનોની જરૂરિયાત છે. જે અનુસંધાને ભાડે મહિને માસિક ભાડું નક્કી કરીને આ વાહનો એણે પોતાની પાસે રાખેલા. આ જે માસિક ભાડું છે એ વ્યક્તિ દીઠ એનું અલગ અલગ હતું. કેટલાકનું મહિને પચીસ હજાર હતું, તો કોઈનું ત્રીસ હજાર હતું, તો કોઈનું છત્રીસ હજાર રૂપિયા હતું. આ રીતે એણે અંદાજે પંચોતેર જેટલા વાહનો વાહન માલિકો પાસેથી મેળવેલા અને એ વાહનોને એણે ગીરવે મૂકી અને એ વાહ પૈસા પોતાની પાસે રાખી લીધેલા. જ્યારે વાહન માલિકોએ ભાડાની માગણી કરી ત્યારે એણે શરૂઆતમાં એની જે પરિસ્થિતિ, જે પ્રાથમિક તપાસમાં જે માહિતી મળી છે એ મુજબ એને પોતાને દેવું થયેલું હતું. એ દેવું ચૂકવવા માટે એણે શરૂઆતમાં પાંચ વાહનો આ રીતે ગીરવે મૂક્યા. એ પૈસા જે મળ્યા એને ગીરવે મૂક્યાના, એ પૈસાથી એણે થોડું ઘણું દેવું ચૂકવ્યું. પછી જ્યારે આ પાંચ વાહન માલિકોને ભાડું ચૂકવવાની વાત આવી તો એણે અન્ય બીજા પાંચ, દસ, પંદર એ રીતે વાહનોની સંખ્યા વધારતો રહ્યો અને નવા વાહન માલિકો જે બને એમને શરૂઆતના એક બે માસના ભાડા એ ચૂકવતો રહ્યો. છેલ્લે પરિસ્થિતિ એવી આવી કે ભાડું ચૂકવવા સમર્થ નહોતો અને તમામ ગાડીઓ ગીરવે મુકાઈ ચૂકેલી હતી. આરોપી જે છે પ્રિન્સ મિસ્ત્રી, એ શરૂઆતમાં ખાનગી કંપનીઓના અને અન્ય સંસ્થાઓના હોર્ડિંગ્સ બનાવવાનું કામ કરતો હતો અને એમાં એને એની કેપેસિટી બહાર એણે અમુક કોન્ટ્રાક્ટ લીધેલા અને એમાં એ એને આર્થિક તંગી ઊભી થયેલી અને દેવામાં ઉતરી ગયેલો અને એમાંથી બહાર આવવા માટે એણે આ પ્રવૃત્તિનો સહારો લીધેલો. અત્યારે આ તપાસમાં કુલ છોતેર વાહનો પૈકી પાંત્રીસ વાહનો રિકવર કરવામાં આવ્યા છે, આરોપીની અટકાયત કરવામાં આવી છે અને લગભગ તમામ વાહનો આવનારા બે દિવસમાં રિકવર થઈ જશે. આરોપી અત્યારે આ વાહનો અથવા તો એની સાથે જે ગીરવે મૂકેલા અને જે ગીરવે રાખનાર વ્યક્તિઓ જે છે એની સંપૂર્ણ તપાસ અત્યારે હાથ ધરાઈ રહેલ છે કે આ સિવાય પણ અન્ય કોઈ બીજા વિશ્વાસઘાત કે છેતરપિંડીના એણે કોઈ ગુનાઓ કરેલા છે કે કેમ. હાલ સુધીમાં જે પાંત્રીસ ફોર વ્હીલર અલગ અલગ મોડલના જે રિકવર કરેલા છે એ તમામ વાહનોમાં જે પ્રકારે એક સમા જાણવા મળેલું છે કે વાહનોનો કોઈ દુરુપયોગ થયેલો છે કે ગુનામાં ઉપયોગ થયેલો છે, તો એ અંગે જેટલા વાહનો અહીંયા આવે છે એની એફએસએલ ટીમ મારફતે ફોરેન્સિક જાંચ કરાયા પછી એ જાંચ કરાયા પછી જ જમા લેવામાં આવે છે અને એમાંથી જે પણ પરીક્ષણમાં જે આવશે અહેવાલ એ આધારે આગળની કાર્યવાહી હાથ ધરાશે.
સર, પ્રાથમિક તપાસમાં કોઈ પોલીસ કર્મીનું સંડોવણી સામે આવી છે કે નહીં?
કોઈ ઇમરાન નામના એક વ્યક્તિનું નામ સામે આવ્યું છે.
આ ગુનાની તપાસમાં કોઈ પણ સરકારી કર્મચારી કે ખાનગી વ્યક્તિ જે પણ સામેલ હશે અને એણે આની ગુનાહિત માનસિકતા સાથે કોઈપણ પ્રકારની ભૂમિકા ભજવેલ હશે તો તમામને આ ગુનાની એમને કાયદાકીય જોગવાઈ હેઠળ યોગ્ય કાર્યવાહી થશે.
સાહેબ, યોગ્ય કાર્યવાહી થશે એ તો સાચી વાત છે, પણ કોઈ અત્યારે હાલ તપાસમાં સામે આવ્યું છે કોઈ પોલીસ કર્મી કે અન્ય કોઈ?
ગુનો નોંધાયાથી આજ દિન સુધીમાં એવી સ્પષ્ટ પુરાવા સાથેની કોઈ માહિતી સામે આવી નથી.
તો ભાલકનો ઇમરાન કરીને કોઈ વ્યક્તિ છે જેનું નામ પણ ચર્ચામાં છે, લોકો તેના વિરુદ્ધ પણ આક્ષેપ કર્યા છે કે ગાડીઓ તેની પાસે હતી. ઇમરાન કોણ છે અથવા તો ખરેખર તેની પાસે જ ગાડીઓ હતી કે માત્ર તે અફવા છે કે તેને લગતા કોઈ સમર્થન નથી?
ભાલક ગામેથી પણ ગાડીઓ રિકવર કરવામાં આવેલી છે. ભાલક ગામના ઇમરાન નામના વ્યક્તિની પણ તપાસ હાથ ધરાયેલ છે. એના વિશે પણ જે પણ માહિતી મળી રહેલ છે, ખરેખર આ જે સમગ્ર છેતરપિંડી વિશ્વાસઘાતનો જે ગુનો છે એમાં એની શું ભૂમિકા છે ચોક્કસપણે નક્કી કરવામાં આવશે અને એના વિરુદ્ધ જે પણ પુરાવા મળી આવશે તો તેની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
જેમાં આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પ્રિન્સ મિસ્ત્રી છે, તેના ઉપર દેવું થઈ જવાના કારણે તેમણે ભારતીય જનતા પાર્ટીના નામનો ઉપયોગ કરીને આ કાર માલિકોને વિશ્વાસમાં લઈને તેમની કાર છે તે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ભાલજ ગામમાં ફાઇનાન્સરને ગીરવે મૂકીને તેની પાસેથી પૈસા લીધા હતા અને ત્યારબાદ આ કાર છે તે છેલ્લા ઘણા સમયથી વિસનગરમાં હતી. આ મામલાને લઈને હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જે કાર માલિકોની કાર છે તે પરત કરાવી છે, પરંતુ હાલ તપાસ એ દિશામાં પણ કરવામાં આવી રહી છે કે આ કારનો ક્યાં ક્યાં ઉપયોગ થયો છે, કઈ કઈ પ્રવૃત્તિમાં ઉપયોગ થયો છે, તે માટે એફએસએલની પણ મદદ લેવામાં આવી રહી છે. જોકે આ ઘટના બન્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન એ પ્રકારની પણ બની છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, કાર્યકર હોય, તેઓ પોતાની સત્તાનું કે પછી સત્તા પક્ષ સાથે સંકળાયેલા નેતાઓના ફોટા વાયરલ કરીને તેમનો દુરુપયોગ કરતા હોય છે અને આ પ્રકારે જનતાને ચૂનો ચોપડતા હોય છે. ત્યારે હાલ અમદાવાદ Crime branch છે તે અલગ અલગ પાસાની તપાસ કરી રહી છે અને અત્યારે જે કાર માલિકો છે તેમની જે લોકોની કાર અત્યારે પરત નથી મળી તેમનો પણ સંપર્ક કરીને તેમનું કાર પરત અપાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.